ધરતીનો ધણી રે મેહુલિયો. दीवानों से भी दीवाना है तू, मेरी जिंदगानी है तू. સીતારામ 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 જીતુભાઈ સીતારામ. હારું હારું ભાઈ, તો શાંતિથી ઘરે પહોંચી જાઓ મારા વાલીડા. રજા પડી ગઈ કે ખાતે કારખાને છો? જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી. જીતુભાઈ લખે છે ભાઈ, જય માતાજી, કોમેન્ટ કરીને સપોર્ટ આપે ભાઈ. જીતુભાઈ, હમણાં મારે છે ને નેટ જ હરખું નહોતું હાલતું હતું, એટલે હું લાઈવ કઈ થતો નહોતો અને કોઈને કોમેન્ટ નહોતો કરી શકતો હતો. તોય ક્યારેક ક્યારેક ભરતભાઈ દુકાને જાવ ને ભરતભાઈ ભેગા થઈ લાઈવ પકડાઈને ઘણા ખરા કરી દેતો હતો. લાઈવ હોય ને બધાને કોમેન્ટ મારી દેતો હતો. જીતુભાઈ, બીજું લાંબી કોમેન્ટ ને કરવાથી વોચ ને ટાઈમિંગ વધે તો બીજું શું શું કરવું પડે તો એનાથી ટાઈમિંગ વધે? ઓકે જીતુભાઈ, તમ તારે ઘરે જઈને તમ તારે નિરાંતે પોરો બોરો ખાઈને પછી તમ તારે કરજો કોમેન્ટ, શાંતિથી આરામ બારામ કરીને. તો જીતુભાઈ, વધારે મારામાં કોઈ આવતા જ નથી, કોણ જોડતું જોડાતા જ નથી કોઈ. હું કેટલા માણસોને ઓછામાં ઓછો દિવસની અંદર ઓછામાં ઓછો પંદરથી વીસ જણાનું કોમેન્ટ મારતો છું, કોમેન્ટ, લાઈક અને એમોજી નીકળી નીકળીને સપોર્ટ કરું, પણ યાર મારામાં તો કોઈ આવતા જ નથી.
હા, પણ જો જેટલા જોડાયેલા રહે એ વાત સાચી છે, એટલો આપણામાં વધે. પણ હમણાં મારામાં કેટલા વીસ જણા જોડા જોતા હતા ઉપર, એમાંથી બે જણા કો લાઈક કરીને ગયા છે, બરોબર છે. બીજા બધા એમને વીઆઈ ગયા છે. એમાંથી તમે ત્રણ ચાર જણાએ કોમેન્ટ કોમેન્ટ મારી છે, એમાંથી લાઈક ખાલી બે જણાએ કરી છે જીતુભાઈ. હવે આ બધાના કઈ આપણે કઈ પકડી પકડીને તો કઈ રોકાતા નથી કે ભાઈ તમે રોકાવો આપણી લાઈવમાં એમ. એ વાત સાચી છે, જે નવા આવે એની હારે વાત ચાલુ રાખવાની. આપણે જીતુભાઈ વાત કરી પછી એ લોકો હવે કઈ ખબર જ પડતી કે ખાલી કોમેન્ટ મારીને જોઈને વયા જતા હોય. આવો આવો સોલંકી રસીલાબેન, જય માતાજી. તમારા લાઈવમાં આવવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો. સોલંકી રસીલાબેન કહે છે જીતુભાઈ જય જય માતાજી એમ કહે છે જીતુભાઈ. રસીલાબેન, જીતુભાઈ કહે છે કે સીતા સીતારામ રસીલાબેન અને જય માતાજી એમ કહે છે આપણા જીતુભાઈ તમને રસીલાબેન.